Mehsana ના ધનપુરા ગામમાં ચકચારી ચોરીની ઘટના સામે આવી છે. ધંધાકીય કામ અર્થે કલોલમાં રહેતા પટેલ પરિવારના બંધ મકાનને નિશાન બનાવીને તસ્કરોએ 70 લાખથી વધુ મત્તાની ચોરી કરી છે. તસ્કરો મકાનનું તાળું તોડીને અંદર પ્રવેશ્યા હતા અને સોનાના દાગીના, ચાંદીના સિક્કા અને લાખો રૂપિયાની રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પરિવારને ચોરીની જાણ થતાં તેઓ તરત જ કલોલ પોતાના ઘરે પહોંચ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતા જોતા લાંઘણજ પોલીસ, મહેસાણા એલસીબી, એફએસએલ અને ડોગ સ્ક્વોડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે ફરિયાદ નોંધીને આગળની તપાસ હાથ ધરી હતી.
નમસ્કાર, મારું નામ પટેલ દિનેશ કુમાર ભીખાભાઈ છે. અમે ટોટલ ત્રણ ભાઈ છીએ અને મમ્મી, એમ કરીને અમે ટોટલ ઘરના 10 સભ્યો અહીંયા મકાનમાં રહીએ છીએ. અને અમે આમ કલોલ પોતાના ધંધાના હિસાબે ત્યાં કલોલ રહીએ છીએ અને મકાન અહીંયા ઘરે મતલબ અઠવાડિયામાં 2 દિવસ અમે આવતા જતા રહીએ છીએ. ખેતીવાડી બધું અહીંયા અમારા ઘરે બધું ચાલુ જ છે. અને બીજું, અમારે આજે ગઈ રાત્રે મતલબ સોનાની દાગીના અને રોકડ રકમ એમ કરીને લગભગ 95 તોલા સોનું, બીજી ચાંદીના સિક્કા, ગણપતિની મૂર્તિ હતી, એમ કરીને બીજા 2,10,000 રૂપિયા રોકડ રકમ, આ બધું મુદ્દામાલ અમારો ચોરી થઈ ગયો છે. અને સવારે અમને મતલબ લગભગ 8:30 વાગે અમને ઘર બાજુમાંથી મતલબ પાસમાંથી ફોન આવ્યો તો અમને જાણ થઈ કે ભાઈ તમારો કે મકાન કે બે મકાન, એક પહેલો મકાન તૂટ્યું તો એમની જાણ થતાં બી અમારું અમે તપાસ કરાવરાય તો અમારું બી તૂટી ગયું એમાં. તો અમારે બે મકાનનું મતલબ લોક તોડીને અંદર ચોરી કરી ગયા છે બધા. અને અમે અત્યારે હાલ એફઆરઆઈ ત્યાં લાંઘણજ પોલીસ સ્ટેશનમાં પડાવી દીધી છે અને ત્યાં મહેસાણાથી એલસીબીવાળા અને ડોગ સ્ક્વોડ એ બધા બંને બધા આવી ગયા છે અને એમની આગળની કાર્યવાહી એમને હાથ ધરી છે. હવે જોઈએ આગળ શું કામ આગળ કેટલે લઈ જાય છે એમ બધું.
હું વિષ્ણુભાઈ, હું ધનપુરા સરપંચ તરીકે હોદ્દો ધરાવું છું અને અમારા ગામમાં પટેલ ભીખાભાઈ વિઠ્ઠલના ઘરે ચોરીનો પ્રશ્ન બનેલો છે. તો એ માટે અમે લાંઘણજ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવેલી છે અને એના માટે સારી તપાસ થાય એવી પોલીસને અમારે એક નમ્ર વિનંતી છે અને જલ્દી જલ્દી જે એનું જીવ છે એનું પરત મળે એવી અમે અંદરથી ભાવના ધરાવીએ.